કેવડો મોટો પતંગ છે જો, આ કોણ ચગાવી શકે? થી આઠ ને ત્રીસ મિનિટે અમારો મિની વ્લોગ ચડી જશે.
ચલો, આ એક દોરો કો કે આમાં તો જય માતાજી બધા મિત્રોને, હર હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં છો ને? અમે પણ મજામાં છે. તમે બધા મિત્રો મજામાં જશો ને? મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી નાખ્યો છે, તો બ્લોગ જોવા માટે બધાને welcome, બધાને મારી ચેનલમાં સ્વાગત છે. તો જોઈ લો, મસ્ત મજાનો નજારો છે કાંક આવી રીતે. આમ જોઈ લો, કેવો મસ્ત મજાનો તડકો છે ને આમ જોઈ લો, માતાજીની મસ્ત મજાની ધજા ફરકી છે. તો જોઈ લો ને, આવી રીતે વાતાવરણ છે કાંક. આમ જોઈ લો, આમાં પ્રિયંકાબેન શું કરે?
કાંઈ નહીં, ઘરમાં જતી. ગુડ મોર્નિંગ, હર મહાદેવ. કેમ છો બધા મિત્રો? મજામાં? અને આપણે પણ મજામાં છીએ, નહીં મમ્મી?
હમ આમાં પ્રિયંકાબેન કામ કરે છે નહીં?
મસ્ત મજાની મમ્મી બ્લોગ. હું કે કામ કરવા ઠામડા કે કરે?
જો ઠામડા મેં કર્યા, બુઆ મેં કર્યો, બધો કામ મેં કરી નાખ્યો. પ્રિયંકા ખાલી હતી એટલે નાહી ધોઈ અને કામ કરી અને મસ્ત મજાનું માથું બાથું હોરીને નવરા થઈ અને મસ્ત મજાનો આપણે હવે કરી નાખ્યો છે બ્લોગ ચાલુ. કેમ કે બ્લોગ આપણે બપોરે આજે મોડો થઈ ગયો, એટલે આપણે આજે કેટલા લગભગ મારે ત્યાં નથી એક બે એક વાગે આજ બ્લોગ ચાલુ કર્યો કા. કાલ અમે બાર વાગે ચાલુ કર્યો, પણ કાલ અમારે થોડોક વહેલો હતો. અને પછી તમને ખબર બધા મિત્રો, કેમ કે સવારના વહેલો વહેલો બહુ કામ હોય અને પાછી ઠંડી પણ બહુ છે, એટલે ઠંડીનું કામ મજા ના આવે, પણ એમ કે તડકો ચડે તેમ આપણે મજા આવે કામ કરવાની. અને દીએ પણ મસ્ત જાય અને આપણે તડકી ચડે પછી આપણે બોવા હોવાનું ઠામડા ઠીકર બધું આડો કામ કરી, કેમ કે પાણી તો આપણે ઠામડામાં હાથ તો ધોયામાં આપણને થોડોક વાહમ જ લાગે, કેમ કે ટાઢો પાણી એટલો હોય ને એટલે આપણે મજા ના આવે નહીં.
મજા ના આવે ટાઢું પાણી, નહીં મમ્મી?
હમ તો અમારા પ્રિયંકાબેન ઊભા છે અને વચલો આ એક દોરો કોકે આમ તાણી તાણી અને તોડી નાખ્યો છે કા.
તો જો જો અહીંયા તૂટી ગયો, જો અહીંયા અને અહીંયા બે ઠેકાણે નુકસાન કરી નાખ્યું.
હા, બે દોરા તોડી નાખ્યા છે. હા, નુકસાન થઈ ગયું. આમ જોઈ લો, આજ તો આપણે અહીંયા ટાંકામાંથી ગયો તો અમને કેમ કે પાણીનું તાણ છે એટલે કા નહીં. તો જોઈ લો, અમારે મહેન્દ્ર શું કરે છે, તમને મહેન્દ્ર બતાવું. જોઈ લો, અમારે મહેન્દ્ર શું કરે મહેન્દ્ર?
જય માતાજી.
હા, એને મસ્ત મજાનો કેવો અસલ મોબાઈલ નવો કરી નાખ્યો કા. જોઈ લો, એને કાલે પણ તમને બતાવ્યો તો એને મસ્ત મજાનો છે, મા મોગલમાનો ફોટો છે. તો મા મોગલમાં તો એક લાઈક કરી દેજો અને એક કોમેન્ટ કરી દેજો, એટલે મસ્ત.
જય મંગલમાં કોમેન્ટમાં લખજો.
હા, જય મોગલમાં કોમેન્ટમાં લખજો મિત્રો, તો ખબર પડે. અને એને પણ મસ્ત મજાનો રાપરથી કાલ કોમ્બો નખાવી છે, એમ જોઈ લો,
કેવો કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો, કેવો મસ્ત મજાનો કોમ્બો છે, એમ જોઈ લો. તમારે નજીકથી બતાવું, જોઈ લો, આ રીતે કોમ્બો છે જય મોગલમાં છે ને. તો જય મોગલમાંની કોમેન્ટ કરી નાખજો. એમાં પ્રિયંકાબેન તો ઊભા ઊભા વાતું કરી છે, શું કરશે?
કાંઈ નહીં, તમે બ્લોગ બનાવો, હું જાઉં.
આજ તો મસ્ત મજાના સ્વેટર બેટર બધાના ધોઈ નાખ્યા છે ને, આમ જોઈ લો.
તો જો મમ્મી મસ્ત મજાના કેટલા બધા કપડાં ધોઈ નાખ્યા શનિવારના.
આ બધા આજે ઠંડા ઠંડા કપડાં ધોયા, હજી પણ નથી નીકળ, આમ જોઈ લો. અને હજી તો હાનની ટાટ પડવાની છે, આમ જોઈ લો છે ને.
હમ
આ પાણી છે, પછી આમાં તો હજી આ તો થોડો થોડો સુકાણો છે, પણ આપણે આ જોઈ દઈએ, આ થોડો થોડો સુકાણો, પાણી તો બધામાં નીકળે છે. એટલે મસ્ત મજાના કપડાં ધોઈ નાખ્યા છે.
હમ કપડાં ધોઈ નાખ્યા હે મમ્મીએ. અને
અને જો હવે આપણે જો ચાય બનાવવાની અને અત્યારે ઠંડી બહુ છે, એટલે ઠંડી માટે આપણે શું કરવાનું ખબર છે? આપણે તમે આદુ બાદુ નાખો તો વાંધો નથી, પણ એમાં તુલસીમાંની આ થોડોક બે પાંદડાની તમે ચાય બનાવો, મસ્ત મજાની. તમારે એલાચી બેલાચીની કાંઈ જરૂર નથી પડે. એમ તુલસીની ચાય પીવો, તમારે ઠંડી પણ ગાયબ થઈ જાય, કેમ કે ઠંડી માટે એ સારું છે તુલસીની ચાય.
હમ અને એમ જો જેસીબી.
હા, આ જેસીબી અમે લીધું હતું, ઘણા દિવસો થઈ ગયા, રવેચીમાના મેળામાં લીધું, સારું હાલ્યું.
હમ
ને આ ટ્રેક્ટર તો હું આશાપુરાથી લઈ આવી હતી, આશાપુરામાંથી લઈ આવી હતી, પણ એ પૂરું થઈ ગયું હે ને. તો અમારે રવિભાઈ તો ઉડાડી નાખે, તોડફોડ કરી નાખે ને એવી રીતે કાંઈક કામકાજ હાલે છે.
હમ
મસ્ત મજાનો આપણો બ્લોગ ચાલુ કરી ગયો છે. જો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
પપ્પા હે નહીં પપ્પા?
બધા મિત્રોને જય માતાજી, હર હર મહાદેવ.
અમારે રવિભાઈ કેવો મોટો
તો પપ્પા ક્યાં બહાર ગયા પપ્પા?
બાદાને પતંગ લેવા ગયો, લઈ આવી.
જો રવિભાઈ કેવડો મોટો પતંગ લઈને આયા, આમ જો કેવડો મોટો પતંગ,
ઘરે મોટો પતંગ લઈ ચાલે,
આવડો મોટો પતંગ હોય,
કેવડો પતંગ આ બે લ્યો ને તો આનો એક.
કેવડો મોટો પતંગ હે. જો આ કોણ ચગાવી શકે?
અમારા રવિભાઈ ચગાવે છે, કેવું મસ્ત મજાનું પતંગ છે નહીં?
હમ તો જો આ કેવો મસ્ત મજાનો હે અને રવિભાઈ લઈ આયા હે.
મારા રવિભાઈ પતંગ લીધા, વીસ પચીસ પાંત્રીસ પતંગ, પેલા ચાલીસ પતંગ લઈ આવ્યો અને કાલ પાછા રાપર ગયા હતા, રાપરથી ત્રણ પતંગ લાયા અને પાછો અત્યારે આ પતંગ લાવ્યો.
પચાસ નહીં, વીસ વાળો. <laughs> જો પપ્પા કેટલો કરવાનો.
ખોટા નહીં બોલવાનું, આ વીસ રૂપિયાનો આવ્યો છે પતંગ, મોટો પતંગ નહીં રવિ?
હમ આ વીસ રૂપિયાનો પતંગ છે, મસ્ત મજાનો મોટો હે.
અમારા રવિભાઈ અત્યારે લઈ આવ્યો.
હમ તો રવિભાઈ લઈ આયા હે.
બીજી ડિઝાઇન નથી
બે લ્યો ને તો એક ફ્રી. બીજી નથી, આ આ જ હતી અમેરિકા જેવી.
શું રવિ, કેટલા સાથે?
અમેરિકા જેવી
બે લ્યો ને તો એક ફ્રી.
બે લ્યો તો એક ફ્રી.
એવું હતો,
તો જો બે સાથે એક ફ્રી.
હમ
બે લ્યો તે ફ્રી,
જો તો બે સાથે એક ફ્રી.
ત્રણ ધર તો એક બે
અને મહેન્દ્ર તાર નહીં લેવાના?
બે લ્યો તો મોટો ફ્રી દે કે ટીચકુડો ફ્રી દે?
<laughs> તો જો આવડો મોટો મસ્ત મજાનો પતંગ લઈ આયા હી.
એક રવિ જેવું કામ હોય. તો હાલો આપણે હવે ચાય બનાવવાની છે, ચાય બનાવવાની છે ને તો બાબાજી બેસી ગયા છે બપોરાના શિરામણ કરવા.
તો ચાય બનાવવા જઈએ. જો <laughs> બાબા ગયા નહીં પપ્પા ખાવા?
આવો બધા બપોરાના શિરામણ કરવા કા.
તો જો પપ્પા મસ્ત મજાના શિરામણ કરે હે અને મમ્મીને ચાય બનાવવાની બાકી પડી.
ચાય બનાવવાની બાકી છે, ચાય બનાવવાની છે. અને અમારા રવિભાઈ ને મહેન્દ્રભાઈ તો જોઈ લો,
કેવડો મોટો પતંગ, અને જો
મસ્ત હે પતંગનો, જોઈ લો, પીરો પીરો લાલ, ધોળો અને વાદળી અને ધોળો અને ધોરી પૂંછડી.
કલર કેવો મસ્ત, ના લાલ ધોરો સ્ટાર હે અંદર. જો આવડો મોટો પતંગ.
અમારા રવિભાઈ ને જો, પણ રવિભાઈ ને બીલું સેમ ટુ સેમ કલર હે. જો મો ધોરો અને પછી આ ધોરો, તો પછી આ ધોરો, આ બે બીલું કલર, તો આ બીલું કલર હે ને. પછી આ આર્યા તો વાદળી એક ઈ જ કલર જોઈ લો, મરૂન કલર હા ને. અમારા મહેન રવિભાઈ એક કલરના થયા હે ને. હાલો આપણે મિત્રો બધા ચાય બનાવી નાખી અને બાબાજી તો બેસી ગયા છે ઠૂસવા.
જો
બાબાજી
જો મમ્મી આવે હે દાંત.
પણ આખો દી ખાઉં ખાઉં ખાઉં, કેટલું ખાઉં. બધા મિત્રો ચાય પાણી પીવા, કેમ કે હવે ચાયનો ટાઈમ થઈ ગયો છે. આપણે બનાવવાની મસ્ત મજાની ચાય. અને જોઈ લો મસ્ત મજાનું પણ અમારે રોહડું બપોરે નાહી ધોઈ અને પછી મસ્ત મજાનો રોહડો કરી નાખો ને તો મિત્રો આમ જોઈ લો. પછી આ બપોરાના બધા તહેવારના જોઈ લો. આ મેં કાલ તમારે વિડીયોમાં બતાવ્યો હતો કે મેં રસોડો સાફ કર્યો હતો, એ જ રસોડામાં અત્યારે તહેવારનો તાર જો બગડ બદલાય નહીં છે ને.
જો આમ જો જો કેવો
તો અહીંયાથી બધો હરખો કરી નાખ્યો તો બધો હરખો કરી નાખ્યો તો જોઈ લો આડો ઓઈટ ઓઈટ ચડી ગયો બસ.
જો તો પપ્પા ખાઈ લીધો નહીં પપ્પા? અને હેને મહેન્દ્ર બેઠો હે અને
એમાં રાખા કેમ થાય? ચાય બની ગઈ છે તો હવે ચાય ખાંડ નાખવા છે, તો ચાય પણ થઈ ગઈ તૈયાર. તો ચાય પાણી પીવા, તો ચાય બનીને મસ્ત મજાની હમણાં થઈ જશે.
હમ
બે મિનિટમાં આપણી ચાય રેડી. આપણે ચાય થઈ ગઈ છે તૈયાર. હવે દૂધ નાખવાનું છે, દૂધ નાખીને ઉકાળવાની છે આપણે. તો ચાય બનાવીને પછી આપણે એક શોર્ટ વિડીયો આજ મસ્ત મજાનો હમણાં બનાવવાનો છો. તો શોર્ટ વિડીયોમાં વિડીયો ચડશે ત્યારે મારો શોર્ટ વિડીયો ચડી જશે કા. હમણાં મારો ખુદનો શોર્ટ વિડીયો હોય, મારા ખુદના જ શોર્ટ વિડીયો આવશે.
હમ Mini vlog.
Mini blog મારા ખુદના આવશે. તો બધા મિની બ્લોગને સપોર્ટ કર્યો એટલો બ્લોગમાં શોર્ટ વિડીયોમાં સપોર્ટ કર્યો છે એટલો મિની બ્લોગમાં સપોર્ટ કરજો અને બ્લોગ પણ સપોર્ટ કરજો.
હમ મિની વ્લોગનો અપલોડ ટાઈમ આઠ વાગ્યાથી આઠ ને ત્રીસ મિનિટે અમારો મિની વ્લોગ ચડી જશે.
હા, સવારે
હમ સવારના તો જોવાનું ભૂલતા નહીં. અને આપણે મસ્ત મજાના જો
એક બ્લોગ આવશે ને એક મિની બ્લોગ આવશે, બસ સપોર્ટ કરતા રહેજો મિત્રો.
હમ અને મમ્મી ચાય બનાવે હજી નહીં.
હમ હાલ આપણે એક મિની બ્લોગ બનાવીએ. આવો બધા મિત્રો ચાય પીવા, કેમ કે ચાય થઈ ગઈ તૈયાર.
જો મમ્મી ચાય. હમ તો જો ચાય થઈ ગઈ હે.
બધા પીએ ચાય જોઈ લો.
આમ જો બધા ચાય પીએ, રવિભાઈ રોટલા સાથે ચાય પીએ, મહેન્દ્ર કપ સાથે પીએ. અને આમ જો મારી ચાય અહીંયા પડી છે. એમ જો પપ્પા પીએ નહીં. પપ્પા ચાય, જે પપ્પા એને ચાય ઘણી ભાવે નહીં મમ્મી?
ચાયનો બહુ જ છે એમ.
<laughs> ચાયનો તો ઘણો બધો વાર
રોટલો જડે ને શું ચાય જડે ને તો રોટલો ના ના ખાય તો હાલ. એને ચાય બહુ, ચાય ને બીડી બસ બે.
પપ્પાને એ બહુ ગમે. તો મસ્ત મજાનો હે ચાય બાય પી લીધો હે અને આપણે વરી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો હે. અને મમ્મી જો શું કરો મમ્મી?
કાંઈ નહીં, ચાયના ઠામડા ધોઉં છું. ચાય બધી પી લીધી છે તો ચાયના ઠામડા ધોવા જવા છે. ચાયના ઠામડા ધોઈ નાખું પછી બુઆ બુઆ ઠામડો ઠીકરાની વાહે કરું.
હમ
પેલું ચાયના ઠામડા ધોઈ નાખું.
હમ તો જો મમ્મી ચાયના ઠામડા ધોવે હે.
આ કેવો ડબ્બો જો ઢમણાની બોટરીઓ આવે ને, બોટરી અને અસલ તેલનો ઢમણો લીધો પાંચ લીટર આવે ને પછી તોડી નાખ્યું.
હમ
મસ્ત મજાનું આપણે ટાંકામાં ભરવું હોય ને આમ કરી.
જો નવી ટ્રીક.
આ નવી ટ્રીક છે. જો કોઈ ડબ્બો બાલટી ના હોય ને, આ ડબ્બો તેલનો ડબ્બો હોય ને તો આ તેલનો ડબ્બો રહ્યો ને એ તો એ થોડોક તોડી અને આપણે પછી અહીંયા રાઢવું બાંધવો તો બાંધાય.
હમ
આ રીતે જો આપણે રાઢવું છે બાંધવાનું તો હું બાંધતી ને ખાલી ટાંકામાં આવી રીતે નાખી અને ભરી શકું છું.
હમ હમ અને
કો આવી રીતે બાલટી ના હોય તો હાલે, મારે અત્યારે ભરવું હોય ને તો હું બાલટીથી ભરી દઉં.
હા, જેના ઘર બાલટી હે છતાં મમ્મી આ રીતના ભરે જો.
જો બાલટી છે, બાલટીથી ભરવાનું તમને બતાવું.
હમ જો તો મમ્મી ભરે.
જો ક્યારેક પાણી ના આવે ને, આપણે ટાંકામાંથી ભરવું હોય ને તો આવી રીતે ભરવાનું.
હમ
આમ ખોલી, આવે ઢમણ લઈ અને આમ કરી
જો કેવી રીતે ભરે, ભરી લીધો કે ના ભરી લીધો?
જો આ બાલટી આપણે ભરી હોય ને,
નવી ટ્રીક તો જો મમ્મી આવા આવા આઈડિયા ગોતે ઘરે બેઠા શું કરે ની મમ્મી?
હમ
જો કાકા આવી રીતના મમ્મી કામ કરે. અને
પાંચ લીટરનું આવે ઢમણ, પાંચ લીટર.
પાંચ લીટર નો ઢામડો.
હા હા, પેલા કઈ ડિઝાઇન ના આવતી. જો પેલા ઉપર ઢમણામાં ડિઝાઇન ના આવતી, પેલા એવા આવતા ઢમણા જૂના, પછી હવે આવા થયા, એવા આવતા પેલા લીલા કલરના ઊભ્યો.
હમ જૂના ઢામડા. હમ તો આવા આવતા જો પીળા ને લાલ કલર વાળા નામ જો પીછી કેટલી બધી નહીં મમ્મી? જો કેટલી બધી પીછી, આમ જો મોરની કેટલી બધી.
પીછું તો હારી ઘરમાં હોય ને, પીછું તો હારી.
હા, જો પીછી કેવી મસ્ત મજાની હે. અને મમ્મી મસ્ત મજાના ઠામડા ધોએ હે. અને અત્યારે તો પતંગે ચાલુ થઈ ગઈ ચગવાની નહીં મમ્મી?
હમ તહેવાર આવી ગયો છોકરો, બે દી રહ્યા હવે ઉત્તરાયણ, બે દી રહ્યા, બે દી પછી ઉત્તરાયણ.
હમ
સોમ, મંગળ, બુધ, બુધવારની છે ઉત્તરાયણ.
હમ તો જો મમ્મી.
બુધ અને ગુરુવારની આમ મહાસંક્રાંતિ કમતા ઉતરી જશે, ઉતરી જાય પછી બધા સારા કામ થાય.
હમ
આપણે જે સારા કામ કરો, કોઈ લેવો છે, નવો સાધન છે, હગાઈ છે, લગ્ન છે, પછી ક્યાંય બારે કોઈ સારું કામ કરવો એ થાય. પછી અત્યારે કમતામાં કોઈ સારું કામ ન થાય.
હા, મતલબ કાંઈ કામ ના થાય.
ક્યાંય મંદિરે બંદિરે દર્શન કરવા જવા ભલે આ તો ઠીક છે, ઓરે ગામમાં ગામમાં જવું ઠીક છે, પણ બાર ગામમાં દર્શન ક્યાંક પગલે કે જવું હાલી તો એ માતાજીના દર્શન કરવા ને તો ન થાય.
હમ
કેમ કે કમોતા સારું કામ કમોતામાં થાય જ નહીં.
હમ
આ રીતે ટાંકો ખોલીને ટાંકો ભર્યો પાણી જોઈ લે હે ને.
હમ હમ.
આપણે ધોવાશે ઠામણા, આપણે ઠામણા ધોઈ લઈએ. તો ઠામણા ધોઈ લઈ પછી વિડીયો પણ આટલો હતો. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને હર મહાદેવ, જય માતાજી.